હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કારોબારીનો પ્રથમ હપ્તો આજે પહેલો દિવસ છે અને સોમવાર છે. ગિફ્ટ નિફ્ટી 23,562, 55 પોઈન્ટનો ઘટાડો દર્શાવ્યો છે. બજાર થોડુંક કમજોર દેખાઈ રહ્યું છે. અને મિત્રો, કેવા શેરો આપણે ખરીદવા એના વિશે થોડી ચર્ચા કરવી છે. અને કાલનો વીડિયો સોટે સોટે પૈસા કમાના શીખો, બહુ સારો રિસ્પોન્સ મળ્યો. મિત્રોએ બહુ સારી કોમેન્ટ કરી અને જે જે મિત્રોએ કોમેન્ટ કરી એમનો આભાર. ઘણા મિત્રોએ કોમેન્ટ કરીને એવું કીધું કે કાકા, જો તમે સખત મહેનત કરી હોત તો તમારે તારી વિડીયા ન બનાવે. મિત્રો, ખૂબ સખત મહેનત કરી છે. 37 વર્ષ નોકરી કરી અને 9થી હોજે 100 વાગ્યા સુધી સતત કામ કર્યું છે. અને હું તમને ખાસ કહું, આજે એક મહત્ત્વની વાત કરવાનો છું મારા વિડીયોમાં કે શેરબજારમાં શું થઈ શકે. હું કોઈ સતત શેરબજારમાં રચો પચો જિંદગીમાં રહ્યો નથી. એક ટાઈમ પીરિયડ આવ્યો અને સારી કંપનીઓમાં રોકાણ કર્યું અને એ કંપનીઓએ ગજબનું પ્રોફિટ આપ્યું. હવે આપણે વાત કરીએ વિડીયોની. મિત્રો, કેવા શેરો ખરીદવા જોઈએ? તમારે કોઈ પણ બિઝનેસ કરવો હોય તો તમે 18 વખત વિચાર કરશો કે આ બિઝનેસ ભવિષ્યમાં કેવો ચાલશે અને ઓને પોઝિટિવ પાસા શું છે, ઓના નેગેટિવ પાસા શું છે, આમાં ઘણા વિચાર કરશો અને પછી તમે અથવા તમારા પુત્રને બિઝનેસ ચાલુ કરાવડાવશો. એવી રીતે કોઈ પણ કંપનીમાં તમારે રોકાણ કરવું હોય તો તમે એવું મત ધારો કે એ કંપનીમાં તમે ભાગીદાર છો એવું ધારીને કામ કરો. તમે કંપનીના શેર ખરીદો છો એટલે તમે એનો હજારમો ભાગ કે લાખમો ભાગ કે કરોડમો ભાગ, તમે એના પાર્ટનર છો. અને તમને એવું થવું જોઈએ કે ભાઈ, આ બિઝનેસ જોરદાર ચાલવાનો છે, તો તે બિઝનેસની કંપનીઓ, ટોપ કંપનીઓ પસંદ કરો અને એમાં રોકાણ કરો. અને જો તમે જોખમ ઉઠાવી શકતા હો તો એ બિઝનેસની નાની કંપનીઓ જે જોરદાર ગ્રોથ કરવાની છે એ કંપનીમાં કામ તમે શેર ખરીદો. મિત્રો, કંપનીનું ભવિષ્ય એ કેવું છે એ વિચારો અને શેર ખરીદવો એટલે કંપનીમાં ભાગીદારી કરવી. હવે બીજી થોડીક વાતો કરવી છે અને એક બે કંપનીઓની પણ વાત કરવી. મિત્રો, વોરન બફેટનું શું કહેવું છે કે જે તમે ઇન્વેસ્ટ નહીં કરો, ઇન્વેસ્ટ કરીને પૈસા કમાતા નહીં શીખો, તો તમારે આખી જિંદગી નોકરી કરવી પડશે, વેઠ કરવી પડશે અને પૈસા ભેગા કરવા માટે તમારે સખત મહેનત કરવી પડશે. મિત્રો, ઇન્વેસ્ટ એકલું શેર બજારમાં નથી. તમે સોનામાં ઇન્વેસ્ટ કરી શકો છો, જમીનમાં ઇન્વેસ્ટ કરી શકો છો, શેર બજારમાં ઇન્વેસ્ટ કરી શકો છો. પરંતુ શેર બજારનું ઇન્વેસ્ટ કેમ સારું એ હું તમને વાત કરું. મિત્રો, આજે જમીન ખરીદવી વધારેમાં વધારે કોઈ બેનિફિટ હોય તો જમીનમાં છે, પણ જમીન ખરીદવી એ મધ્યમ વર્ગ તમારા ને મારા જેવા માટે શક્ય વસ્તુ નથી. એનું કારણ છે કે એના માટે ખૂબ પૈસા જોઈએ. ખૂબ પૈસા આપણે હોય તો જ આપણે જમીનનો ટુકડો કે ખરીદી શકીએ. સોનામાં આ છેલ્લા વર્ષમાં સારું રિટર્ન મળ્યું છે, 5-6%, પરંતુ બાકી ઓલ ઓવર શેર બજાર જેટલું સોનાએ રિટર્ન આપ્યું નથી. પરંતુ વિશ્વમાં અનિષ્ટતા, જુદી જુદી જગ્યાએ યુદ્ધ, વિશ્વની સેન્ટ્રલ બેન્કોને સોનામાં ખરીદી કરવાને કારણે સોનું એક વર્ષમાં ખાસું વધી ગયું છે. દર વર્ષે આવો સોનામાં વધારો આવે કે ના આવે એ જુદી વાત છે. અને સોનું ખરીદવું હોય તો પણ તમારે થોડીક મૂડી વધારે જોઈએ. શેર બજારમાં એવું નથી. શેર બજારમાં તમે 1000 રૂપિયા પણ રોકાણ કરી શકો છો, 500 પણ રોકાણ કરી શકો છો અને તમારા પાસે 25,000 હોય તો તમે રોકાણ કરી શકો. નાની મૂડીથી તમે શેર બજારમાં શરૂઆત કરી શકો છો. એટલે શેર બજાર સારું. મિત્રો, બીજી વાત, વોરન બફેટનું કહેવું છે કે જો તમે ઇન્વેસ્ટ કરીને પૈસા કમાતા નહીં શીખો તો તમારે આખી જિંદગી વેટ કરવી પડશે અને પૈસા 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 માટે તમારે પૈસાની પાછળ દોડવું પડશે. પોઝિટિવ ઇન્કમ એટલે કે જે તમે થોડું રોકાણ કરી અને સતત પૈસા આવતા હોય તેવું રોકાણ. તમે એક નાનું રોકાણ જો તમારી યુવા અવસ્થામાં કરી નાખો અને એ રોકાણ તમને આખી જિંદગી પૈસા આપે.
તમારા પૈસા સતત વધતા જ હોય, સતત બેનિફિટ મળતું જ હોય, એ શેર બજારમાં શક્ય છે. મિત્રો, હવે ગરીબ આદમી તમે જુઓ, ગરીબ જે આદમી છે, ગરીબીની સોચવાળો આદમી છે, એ શું કરે છે? પૈસા માટે સતત કામ કરે. ધારો કે હું નોકરી કરતો હતો તો એ પગાર માટે નોકરી કરતો હતો, પગાર મળે એના માટે હું સતત મહેનત કરતો હતો. પરંતુ અમીર આદમી માટે પૈસા કામ કરે છે. જે અમીર લોકો છે, જે ધનવાન લોકો છે, જે હોશિયાર લોકો છે, ભલે ધનવાન ના રહ્યો પણ હોશિયાર છે, એ લોકો માટે પૈસા કામ કરે. આપણે પૈસા માટે કામ કરીએ છીએ અને અમીર અને હોશિયાર લોકો માટે પૈસા કામ કરે. કેવી રીતે? હવે મિત્રો, હું તમને જ્યોતિ રીઝનની વાત કરું. કાલે પણ જ્યોતિ રીઝનની વાત કરી હતી. મેં 37 વર્ષ જે નોકરી કરી એના પગારનો સરવાળો કરું એટલા પૈસા એપીએલ એપોલો અને જ્યોતિ રીઝનના રોકાણથી મને મળ્યા છે. આ ટૂંકી વાત, નાનું રોકાણ, એક વખતનું રોકાણ, તમે આખી જિંદગી જેટલું કમો એટલું એ રોકાણ કમાઈ શકાય. આ દાખલો છે. અને એક મિત્રની કોમેન્ટ એવી હતી કે કાકા, તો તમે મહેનત કરી હોત તો તમારે અત્યારે વિડીયો ના બનાવવા પડત. મેં મહેનત કરી છે, ખૂબ કરી છે મહેનત, અને ગજબ મહેનત કરી છે. મેં 15 વર્ષની ઉંમરથી સતત મહેનત કરતો હતો, આજે મહેનત કરું છું. અને મારો વિડીયો બનાવવાનો ઉદ્દેશ એક જ છે, તમારે વિડીયો હોભળો કે ના હોભળો, મને જે બેનિફિટ મળ્યો છે શેર બજારમાં નાના રોકાણથી મારે જે પૈસા બન્યા છે એ વાત તમારી પાસે મૂકવા માટે, યુવા વર્ગ પાસે મૂકવા માટે કે ભાઈ આ શેર બજારમાં આવું શક્ય છે, તમે પણ એનો લાભ લઈ શકો છો. તમારે ખૂબ પૈસા શેર બજારમાં નહીં નાખવાના, તમારે શેર બજાર પાસે ગોડા નહીં થઈ જવાનું. તમારો બિઝનેસ કરો, તમારું કામ કરો, તમારી ફેમિલી સાથે ટાઈમ વિતાવો, પરંતુ તમારા હાથમાં થોડીક બચત આવે તો સારી કંપનીમાં રોકાણ કરવાનું ભૂલશો મત. આ કહેવાનું છે મારે. જો મિત્રો, પારસ ડિફેન્સનો આઈપીઓ આવ્યો તો 175ને ભાવે મને શેર મળ્યા હતા. આજે 1000 ઉપર ચાલી રહ્યો છે, 2 વર્ષે છે.
હું આઈપીઓ ભરું છું, મને 20 આઈપીઓ લાગ્યા છે 2 વર્ષમાં. એમાંથી મારા 13 આઈપીઓ પોઝિટિવ ચાલી રહ્યા છે અને આ બજાર ઘટવાને કારણે 7 આઈપીઓ નેગેટિવ થયા છે. પણ મને એની કોઈ ચિંતા નથી, કેમ કે મારે કાલે કે આજ વેચવાના નથી, મારે એની સમય આપવાનો છે. અને હું શેર બજારમાં એટલા જ પૈસા રોકું છું કે જે પૈસાની મારે જરૂર નથી. મિત્રો, તમે નહીં વિચાર કરો, હું બીજા વિડીયો બનાવવાનો છું આજે. કે શું વિડીયો બનાવવાનો ખબર છે? કે મારી દિનચર્યા, કે જો જે મારા ઢોરો છે, ભેંસો છે, ગાયો છે, એનો આજ વિડીયો હું મૂકવાનો છે. મારી ખેતીનો વિડીયો મૂકવાનો છે. હું કેટલું કોમલ કામ કરું છું આ ઉંમરે, એ પણ વિડીયો મૂકવાનો છે. અને આ બધા વિડીયો મૂકવાનો છે. મિત્રો, જો તમે આ બધું નહીં શીખો તો તમારે ગધા મજૂરી કરવી પડશે. અને જુઓ મિત્રો, એક બે ત્રણ મિત્રોની કોમેન્ટ હતી, એનો જવાબ થોડોક આપી દો. તમે સુખી એટલા માટે છો કે તમારા બાપ દાદા તમારા માટે જમીન મિલકત મૂકી ગયા છે. અને આપણી ફરજ પણ એ છે કે આપણા બાળ બચ્ચા માટે, આપણી આવનારી પેઢી માટે, કોઈ આપણા માટે કમાતું નથી, આવનારા સમય માટે કમાતું હોય. એક વૃદ્ધ માણસ એક ઓબો રોપતો હતો, ઓબાનું ઝાડ રોપતો હતો. એટલે ત્યાં બીજા લોકો આવ્યા, એણે મેં કીધું કે કાકા, શું કરો છો? કે ઓબો વાવું છું. પરંતુ હવે આ ઉંમરે તમે ઓબો વાવો છો, ઓની કેરીઓ ક્યારે આવશે અને એ કેરીઓ ખાવાના સમયે તમે રહેશો કે નહીં રહો એની જુદી વાત છે. તમે શું કામ આવું બધું કરો છો? પેલા કાકાએ જવાબ આપ્યો હતો કે મેં જે મારી જિંદગીમાં કેરીઓ ખાધી છે, મેં વાયા નહોતા ઓબા, એ મારા વડવાઓએ વાયા હતા અને મેં કેરીઓ ખાધી હતી. આજે હું ઓબો વાવું છું, એ મારી પાછલી પેઢી મજા કરશે. જો મારા વડવાએ મને ભણાયા ના હોત, સારા સંસ્કારો ના આપ્યા હોત, જમીન જોડિયા ના આપ્યા હોત, વેલસેટ ના કર્યા હોત, તો અમે અત્યારે મજૂરી કરતા હોત. આવનારી પેઢી માટે દરેક મથતો હોય છે. તો ઘણા મિત્રો કહે છે, કાકા, આ ઉંમરે તમે માળા કરો. માળા જ કરો છો, આ એક માળા છે.
એનો પૈસો મળે કે ન મળે એનો કોઈ ઉદ્દેશ, જો મિત્રો સારું કામ કરો એટલે તમને બધા બેનિફિટ મળવાના છે, પરંતુ કામનો ઉદ્દેશ એક જ છે કે આવનારી પેઢી ખોટી જગ્યાએ રોકાણ ના કરે, ઓપ્શન જુગાર બુગારમાં ના જાય. શેર બજાર પૈસા એટલા બધા આપે છે કે એની કોઈ સીમા નથી, પરંતુ એમાં આવડત હોવી જોઈએ. આવડત એટલે શું? સમય આપવો પડે, ખૂબ સમય આપવો પડે. નાનું રોકાણ હશે પણ સારો સમય તમે આપશો તો ધીમે ધીમે વધશે. તમે એક કંપનીમાં નહીં પણ 10 કંપનીમાં રોકાણ કરી નાખો. મિત્રો, મારે જે 2008માં જે મારો પોર્ટફોલિયો હતો એમાં 20 કંપનીઓ હતી. 20 ચાલી નથી, 4, 5, 6 ચાલી છે, બીજી 6, 7 ઓછી ચાલી છે અને 5-6 કંપનીઓ તો બિલકુલ બંધ થઈ ગઈ છે, ઝીરો પૈસા. આ બધું શેર બજારમાં શક્ય છે પાછું. ચલો મિત્રો, આગલા વિડીયોમાં મળે. Thank you, આભાર.